આજ રોજ જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી ડોક્ટર શૈલેષભાઈ પટેલ અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી વિસનગર ડોક્ટર રાજુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેણપ દ્વારા મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા વાહકજન્ય રોગોના નિયંત્રણ માટે એક વ્યાપક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર કામગીરી શ્રી સપરેશભાઈ પટેલ, સુપરવાઇઝર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની દેખરેખ હેઠળ દેણપ, રાજગઢ, કાજિયલિયાસણા અને ખંડોસણ ગામોમાં કરવામાં આવી હતી. મચ્છર નિયંત્રણ અને જનજાગૃતિ. આજે ગામોમાં હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. આ સર્વેલન્સ દરમિયાન પાણીની મોટી ટાંકીઓ, ખાડા અને જાહેર હવાડાઓમાં ગપ્પી માછલીઓ છોડવામાં આવી, જે મચ્છરોના પોરાનો નાશ કરવામાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત ટેમિફોસ દ્વારા પોરાનાશક કામગીરી પણ કરાઈ હતી અને ખાડા ખાબોચિયામાં બળેલા ઓઇલનો છંટકાવ કરવામાં આવ્યો, જે મચ્છરોના પ્રજનનને અટકાવે છે. તમામ આરોગ્ય કર્મચારીઓએ સંકલનમાં રહીને લોકોને મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાથી બચવા માટે શું કાળજી રાખવી તે અંગે આરોગ્ય શિક્ષણ પૂરું પાડ્યું. લોકોને મચ્છરોના સંવર્ધન સ્થળોને સાફ રાખવા, પાણી ભરાવા ન દેવા અને વ્યક્તિગત સુરક્ષાના ઉપાયો અપનાવવા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. રાજગઢ ગામમાં સામુદાયિક સહયોગ. રાજગઢ ગામમાં આરોગ્ય કાર્યકર દ્વારા સરપંચશ્રીની મુલાકાત લેવામાં આવી હતી અને વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત વિગતવાર ચર્ચા કરવામાં આવી. આરોગ્ય કાર્યકરે ગામમાંથી પક્ષીકુંજ, ઘર પર પડેલો ભંગાર અને ટાયર જેવી વસ્તુઓ દૂર કરવા માટે વિનંતી કરી. સરપંચશ્રીએ આ સૂચનો પ્રત્યે સહમતિ દર્શાવી અને પોતે જ ગામમાં લોકોને સમજાવવા તથા લોકોની આરોગ્ય સુખાકારી માટે કામગીરી કરવા સંમત થયા. આ સમગ્ર કામગીરી આયુષ્માન આરોગ્ય મંદિર દેણપ અને તાલુકા આરોગ્ય ઓફિસ વિસનગર દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી.